હું રમશીભાઈ મજા, મારી
મારી.
રામ રામ.
સભાવાળો જુગાભાઈ પટેલ રમેશભાઈ મજા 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 મજા.
હા માં.
નહીં.
એ હું ગરીબની માતા છું સભાવાળો.
હા માં.
આ વેળાએ આ જો ઘડીએ મારી જહુનો પ્રભુ ખમા કહે છે ભાઈ.
ખરું માડી.
એ હોય બેહું આ ગોદડે એટલે ફોન ભૂલી ગયું છે ભાવાળો.
સાચું માં.
ખરું માડી.
પણ મારો માતાનો ભગવાન કહેતો હોય ઘણી વાર પડજો ઘડિયું રમેશભાઈ લીધું હોય મેં માતાએ અન પડના જો ઘડીએ હાથા રોમ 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 કરવા જાતી હોય તમારી ખોડિયાલના
હમ. ખરું માં.
હાચું માડી.
અને ઝાલા ભાવ કરીને બેઠી હોય.
હા.
પટેલ મજા બોલું છો ભાઈ, રાકેશભાઈ મજા.
હા. ખરું માડી.
જો ઝાલા સપટી ઉપડી જાય ને તારી ખોડિયાલ કહેતી હોય ને મને આઠ ના હાલતી હોય તો તો પડજો ઘડિયા જ બોલા વેળાએ બોલતી જવું બે સવાલ ભાઈ.
આવજો.
જો એની કહેતી છે તો કહેજો, નકર નહીં કહું. આવું જવું માતા બોલું છું, આવું વેળાની માતા બોલું છે ભાવાળો, હું ગરીબની માતા છું લ્યા.
નવ થઈ ગયા માડી.
કેટલા બન્યા ભાઈ?
નવ બન્યામાં.
નવ થઈ ગયા.
આવું વેળાની માતા કહું છું કે મારા આઠ ના થાય ને તારી ખોડિયાલ માતા વધાવો.
સાચું માં.
જુગાભાઈ
હા માં.
ખરું માડી.
સાચું કહું પડતું મેલો.
ના ના માં, સાચું કે.
ના ના, કે માં કે
જો ખોડિયાલ ને આ મોણાને ઝઘડો હોય તો રમેશભાઈ કે એટલી કલમ આવે.
સાચું માં.
માં વહેલા લે મારી ભૂલ થઈ હોય તો.
ખોડિયાલ ને તારે કોઈ વાતમાં તિરાડ પડી હોય, આવગી તિરાડ, તો હું ઝોપડી માગો એટલી કલમ આલવા જ વેળા લ્યા.
ખરું માડી.
સાચું માં.
હા
સાચું.
લે વેણ થાય ઓમાં હત્તર કણનો વધાવો ના થાય, હું ઝોપડી બોલું લ્યા.
સાચું માડી.
બાય બાય.
આવું વેળાની માતા કુશું ભાઈ સભાવાળો
ખરું માં.
વધાવો થયો છે મારે.
ઘણો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ચૌદ ને પંદર નો વધાવો થઈ ગયો.
પંદર છે.
ગોળ ના બન્યા.
ના.
તારે માતાને ખોડિયાલને કોઈ વાતની ટસલ થઈ હોય કે કોઈ બોલ પડ્યો હોય ખોડિયાલનો તો તો આજ વાત કરતી દઉં, નકર નહીં કરું પાછી.
હા માં. સાચું.
એની મારી ઓળખાણ છે ઝાલા,
સાચું.
સાચું માં.
તો મને એ એમ કે કે જો કહેવાની વેળા હોય કહેતી દઉં છું ભાઈ.
વેણ છે મારી.
ઘણો લ્યા
બે ચાર છ આઠ દસ ચૌદ થયા મારી.
ચૌદ છે.
અલા એક તૂટીને આવે એમ ના મજા આવે.
સાચું.
હું બીજું વેણ આલું, અરે હાથર ના બને આવું જાયણો ધુળિયાની માતા બોલું છું લ્યા.
હા માં.
આવું મારો ઝોપડીનો ભગવાન કહે છે.
ખરું.
વેળા જો ઘડી લઈને બેઠી છું છત ઉપર જુગા ભાઈ બોલ્યા વગર રહું નહીં. હું ગરીબની માતા છું, વિશ્વવાળાનું દેવ છું લ્યા.
સાચું માં.
વધાવો થાય છે.
ચાલા ગણો મારા હાથર ના બન્યા.
ચાર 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 ભેગા કરજો.
હું હાથર બોલી છું, ખાતર ના બન્યા.
ચાર ચાર ભેગા કરી સત્તર છે.
સત્તર છે.
સત્તર થઈ ગયા.
હા.
એ આટલેથી ફાટ માતાને ના ધણીના આટલેથી ફાટ પડ્યો હોય, ભુવાજી ચેમ બોલતા નથી?
માં ખરું.
તો વેણ ખોડિયાલ કહેતી છે કયું નકર નહીં ઝાલા.
વધાવો થયું મારી
હા, ખોડિયાલ ના પાડતી ના બોલ કે માણસો મારો વાત નહીં વર્તી. હું હું આજ બોલ્યું બધું પોણી જાતું રહે. લાય
સ મળી દસમી
શું બોલી જુગા ભાઈ?
ખરું માડી.
સાચું માં.
શું બોલી? મારી વાત આખી પોણી જાતી રહે,
જય.
સાચું ખરું
વાત એવી છે એટલે આવું તમારી ખોડિયાલ કહે છે ઝાલા.
ખરું
તો બે વેણ ઉપરા ઉપર ઝાલા આલું કે આ માણસોને હું કહેવું પણ કોઈ રદા વળશી નહીં.
સાચું માં
હું ના આવું ઝોપડી માતા બોલું છું. આવું વેળાએ કહેવા આવી ઘણી વાર
મામા.
સ મળી પેલું
આવું રોમશીડાના ગાદીની માતા બોલું છું લ્યા કે આ માણસો મારું માતાનું મોનસી ને હું તો કઈ છૂટી લ્યા જુગા ભાઈ.
ખરું માડી.
હું ગરીબની માતા છું, પંદર ના હાલું વેણ છોડવા આવતી હોય લ્યા
આમાં.
મામા.
તો તો સાચી વાતો ના લાવું ઝાલા. હું ગરીબની
છ.
છે માડી.
માતા મટી ગયું હો લ્યા.
સેવનમાં.
સભાવાળો
દસીમાં.
મામા. Bye bye.
Jhala ત્રણ વેણા આલે હોય
હા માં હા માં
ખરું માં.
આની ખોડિયાલ કહેતી હોય કે આ ભુવાના હાથમાં વધાવો હાલે અને કહેતી ના તું તો મારું નામ જહુની મને આઠ ના લે લ્યા. હું બાબા તપસીની માતા બોલું છું લ્યા.
ખરું માડી.
Bye bye.
આવું રમશીડાના ગાદીની માતા બોલું છે. ભા જોઘડીએ ખમા કેવા આવી છું લ્યા
ચલો.
સાચું માં.
અને ખમા કહેતી ના હેડું તો મારું નામ દેહમાં માતા નહીં લ્યા.
સ મળી
મામા.
સેવા માડી.
મારી સભાવાળો
જય.
છ માં.
એ જુગા ભાઈ કહું કે ના કહું,
રામા. કેમાં.
કેમાં.
આ માણસો વર્તશી નહીં પણ તોય મારું સાચું કેવું તો મારું માતાનું ઝાલા ધર્મ છો.
સાચું માં.
ખરું માં.
ખરું માડી.
મામા.
કીધેલું અભળવું તમે કોણ હું ધોણીને કહું ઝાલા એ મારા ધર્મમાં નહીં પાછું.
નથી.
એટલે રમેશભાઈ કહ્યું વ્યામાતા વ્યામાત્યો મત અમે ઝાલા તમારા ખાસ ઘર છોકરા મારા ભુવા હાથે ભરી દી
સાચું માં.
સાચું
પણ એ ધંધો મોડ્યો નહીં મને કોક કેન હું કહું એ મારા દેવાળામાં ના હોય લ્યા.
સાચું
હું તો હુદનો અવતાર માતા છું ભુવાજી
ખરું માડી.
સાચું માં.
સાચું માં.
મા.
અને હવાર શું થવાનું છે નાખું તો મારું નોમ ઝોપડી નહીં લ્યા.
ખરું માડી.
બાય બાય.
લો દેવું મહેશ
મામા.
ખરું માં.
ભાવ કરીને મારો વેણ છૂટ્યો હોય ને ભાવ કરીને વધાવો આલ્યો હોય
ખરું માં.
ખરું માં.
અને ભાવ કરીને અઢી આલ્યા હોય ને ચોય હું ગોડી માતા ભૂલી ના પડતી હોય
ખરું માં.
બાય બાય.
તો તો જુગા ભાઈના હાથમાં મારું વેણ બની જાય આટલું.
ખરું માં.
ખરું માં.
અને વેણ બને ને મારા ઝાલા તેર ન બને આવું ઝોપડી માતા બોલું છું લ્યા.
સાચું.
હું હવા વેદની નાગણી માતા છું છે ભાવવાળું. આવું મારો માતાનો ભગવાન કહે છે હું ગરીબની માતા બોલું છું લ્યા.
સેવન.
શિવાય.
સ મળી
સેવન માડી.
કેટલા થયા લ્યા?
દસ.
દસીમાં.
દસ થઈ ગયા
જય.
આવું હું વેળાની માતા બોલું છું લ્યા.
મામા.
તો ભુવાજી આજ પણ જો ઘડિયું લઈને હાથી થઈને બેઠી છું આ ઓગણે લ્યા અને
આમા. ખરું માં.
સાચું માં
ઘડીવાર આ ધાબાના પાયા હલાવા આવી છું હું માતા.
ખરું માં.
તો તો ઝાલા
ખરું માં.
હા માં
કોઈ મોનવી એમ કહેતું હોય કાસું ખાતું જ ન ખાવાનું, પણ મારો માતાનો ભગવાન એવું કહે છે તમારી બત્રીસી માર તમને ખવડાવે,
સાચું
ખરું.
બીજું કોઈ ખવડાવતું
સાચું માં.
નહીં
સાચું.
નથી.
સાચું
તમારી બત્રીસી તમારા બત્રીસી વચ્ચે જે જીભ હોય ને ઝાલા એની માર ખવડાવે, એ ગોળે ખવડાવે, થાપે ખવડાવે લ્યા.
સાચું માં સાચું માં સાચું
ખરું માં.
ચા મા ધણીના ઘેર વખોલ્યા હું ઝોપડી બોલું છું.
મામા. ખરું માં.
તને ખબર મળી એ માં
માં કોક કહેતી જાય એક જ નહીં.
લો ઝાલા, આટલે વાત રૂળવાની હોય.
હા માં.
બોલ રમેશબેન કે કલમ બોલ.
બોલો કલમ.
વેનાનો માં.
કેટલા કણનું આલું?
ચાલો ગમે એટલા કરી.
ઓગણી કરનું આ.
ઓગણી કણનો વધારો થશે.
થાય.
હા, એ પેલું જ ઊભી હતી.
ઓગણીસ નો થાવ તો વેણ થઈ જાય.
ઓગણી નો વધારો નહીં થાય.
બાવી
ખરું માડી.
વધાવો તો આમાં.
હા, બાવી કણનું.
બાવી કરનું.
એટલે ઝાલા પળ હેડતી છે, બાવી હાલ્યા વગર નહીં રહું ભાઈ.
મામા.
જો મારી પળ હેડતી છે ઝાલા
ખરું માડી.
બાય બાય.
હા માં.
અને હાથા ઓકળે હું હીરો ટોકતી છું, મારા બાવી બન્યા વગર રહેશી
નહીં.
નહીં.
ખરું માડી.
નહીં, નકર તેવી તો બની જાય ઝાલા હો. આવું
સાચું માડી.
સાચું માં.
રમશીડાના ગાદીની માતા બોલું છું, આવું મારો માતાનો ભગવાન કહે છે.
વિશ્વાસ.
એટલે બે તો આયા નથી પાછા ભાઈ, આ બે તો પાછા આયા નથી ભાઈ.
ખરું માડી.
આવું ગાદીની માતા બોલું છું ભાઈ.
સાચું. ખરું માં.
વિચાર કરો.
સભાવાળો હું ગરીબની માતા કહું છું, આવું મારો માતાનો ભગવાન કહે છે ભાઈ. હું રમશીડાના ગાદીની માતા બોલતી છું, મારો માતાનો પ્રભુ કહેતો હશે, મારી પળ કહેતી છે, મારું જો ઘડિયું કહેતું હશે ભાઈ.
વધાવો છે મને.
વેણ છે થોડી.
કેમ છે?
ઘણો બે હાથમાં છો, ખોટું જ બોલતી નથી, હું સતવાળી માતા છું.
બાય બાય.
સ્વભાવવાળો.
બાવી થઈ ગયું.
હા, આવું જો
બાવી થઈ
મામા.
સે માડી.
વાહ માં.
બાય બાય. મામા.
આવું રમતિયાળ માતા છું લ્યા.
ખરું માડી.
ઝાલા હું ગરીબની માતા છું
મામા.
સાચું માં.
અને મારી શક્તિ હાર ખાઈ તો હું ધણું ન કહું.
મામા
ખરું માડી.
ગયું.
ભગવાન બોલ્યા.
અમન વિશ્વાસ તારા પર.
મહેશ દેવું
મામા.
સાચું માડી.
ડંગવાળી માતા છું.
ખરું માડી.
વિશ્વા મારી.
બે પાસા લાયા હશે, આ તો બી નહીં બનાવો હોય તારે લાયા હશે ને માતા.
ખરુમા.
ખરું માં. ખરું.
હા ભાઈ,
ખરું.
બાય બાય.
વનવાળી પટેલ માતા છું લ્યા.
ખરુમા.
સાચું માં.
જુગા ભાઈ બાવી માગો ના આલો તો મારું દેહમાં ધણું મટી જાય.
મામા.
ખરું માં.
વિશ્વાસમાં.
હું ગરીબની માતા છું, બે પાસા લાયા હોય ભણતર વાળી દેવું માતા છું.
ખરુબાઈ.
ખરું માં.
બાવી આલ્યા હશે, હું ભોનવાળી ભુવાજી માતા છું.
ખરું માડી.
અન બત્રીસી રોમ રાશિ ધૂણવા વાળી ઝાલા માતા છું લ્યા.
ખરુમા.
સાચું માડી.
તો કરવું ના કરવું, આલવું ના આલવું ભુવાજી એની મરજીની વાત છે. તો બાવી મેં આલ્યા હોત હું કઈ થોડું કોઈ આજ થોડું બગલમાં લઈને ઘેર જાતી રહી.
ખરું.
મામા.
સાચું માડી.
ના માં.
કેવું તો મારું ઝાલા ધર્મ છે.
ખરુબાઈ.
ખરું.
આવું વેળાની ઝોપડી બોલું છું લ્યા
મામા.
સાચું માં.
કે તમે માગો એટલા કણનું વેણ આલું, આવી માતા છું
સાચું.
ખરું માડી.
ભાઈ.
કોણ?
લોકો પડી આવજો.
લોકો નહીં.
નપા ઊંઘમાં મત રહેજે, આજ વેળાએ પોચ હડા પોચ છોના ટકોરે આવી લ્યા.
ખરું માડી.
મારી.
અનપણ દોઘડિયું લઈને બેઠી છું લ્યા કે બાવી કો તો બાવી આલું, તેવી કો તો તેવી આલું.
સાચું.
ઝાલા
ખરુમા.
ખરું ભાઈ.
આવું ભણતર ગણતર વાળી માતા છું.
ખરુમા.
સાચું.
સાચું ખોટું?
સાચું.
ખરું બાપુ.
ગરીબની માતા છું બુવાજી.
વાહ.
ખરું માડી.
બાવી ઉપડતા હોય ને બે પાસા લાવો એ ઝોપડી છું હો ભાઈ.
ખરું માડી.
સાચું માં.
શું કહું ભાઈ, બોલી ગયા બે તો મારા હાથમાંથી લ્યા.
સાચું.
સાચું.
તો ઝાલા ચોવી નહીં બનવા દીધા હોય તારે બે આવી લાયા હશે.
ખરું માડી.
ગરીબની માતા છું.
સાચું ભાઈ.
એવું રમેશભાઈ કહી દો, દુઃખ મટાડવું હોય જુગાભાઈ, ભણતરવાળી માતા છું, મારું બોલેલું હો વર્ષે ભય પડશે નહીં ભુવા.
હા માં.
હું ગરીબની માતા છું, કોનો
સાચું માં.
અરે માં માં
વખો વેચાઈ ગયો કેટલા ટાઈમથી આવું બાવા તપસીની માતા કહું છું.
માં
સાચું.
દુનિયાના ભુવા કેક નાખે પણ હું કાળા ધાબળાની માતા બોલું છું. ઝાલા, આ માતાની મારી પરંપરાની ઓળખાણ છે લ્યા, અને
હા માં. સાચું.
ખરું ભાઈ.
ઓળખાણમાં તિરાડ પડવા દઉં હું ઝોપડી મટી જોઈ છે ભાવાળું.
વિશ્વાસ છે માં.
બાય બાય
આવું મારો માતાનો ભગવાન કહે છે ને, તમારા ઉંમરે રોટલા અનાર ભુવે મારા પોચ માણસો એ જમેલા છે, કોઈ
ખરું
ખરું માળી.
દાડો પોણીમાં જવા દે દેવું હું ઝોપડી મટી દઉં લ્યા.
વિશ્વાસ.
વિશ્વ માળી.
એટલે બાવીનું વેણ આલ્યું છે ભુવા.
હા હા
તો આ રમેશભાઈને કે રી સડક રાજી થાય, હું ગરીબની માતા છું, ઓનો વખો એટલેથી આ ઓની થોડી જાતી રહી આટલેથી વખો આવું નાથાની ઝોપડી બોલું છું સભાવાળું,
હા રીઝન પડે તો હા
બાય બાય.
આવું રોમસીડાના ગોદરાની માતા બોલું સભાવાળું.
ખરું ભાઈ.
મામા.
સાચું માળી.
સાચું માં.
આન આટલે વેળા વેચાઈ ગઈ આવું નાથાની ઝોપડી બોલું સભાવાળું.
ખરું માળી.
બાય બાય.
આન આટલે વાત પડી છે, આટલે ના માણસોને ખટાશ થઈ ગઈ આવું બાવા તપસીની માતા કહું છું.
ખરું માળી.
ખરું માં.
અન ખોડિયાલના આટલે ઝેર ભડાઈ ગયું કોઈ વાતનું ઝાલા શું ભડોણું છે તો હું ધાબળાની માતા ધોણું છે.
હા માં.
બાય બાય કરો
ખરું.
જો આટલાથી વાત રોળાયેલી ના હોય તો મારું જુગાભાઈ દેહમાં ધોણવું નખો હું છે લ્યા.
સાચું માળી.
વિશ્વાસ છે માં.
આવું ગરીબની માતા કહું છું સભાવાળું.
કરો
આ મોણા હઠવાળો છે, મને હઠ મેલી ને લ્યા
ખરું.
સાચું માં.
ઝાલા, હઠ મેલી ને મને ખોડિયાલ વાત ઝલાઈ ગઈ છે.
સાચું. નહીં.
અને હું આ જોશ જોતા અઢી આલ્યા ભાઈ ના આલ્યા,
આલ્યા માળી.
આલે આલે.
અઢી પર વેણ આયા કે ના આયા?
આયા માં.
હા.
આયા માળી.
આયા આયા માં.
હા, મેં કીધું કે લ્યા ખોડિયાલની કોઈક વાત પકડાઈ ગઈ ખોડિયાલ.
સાચું માં.
અને આ વેણ બાવીનું એમ ઝાલા આલ્યું કે આ મોણ કાલ હવાર ફરી જાય, મારા બાવી થોડા ફરવા નથી.
ના.
એટલે જ મેં એને એવું કીધું કે તું માગે ઈ કલમ આલું.
ખરું માળી. ખરું ભાઈ.
સાચું માં.
કરો
એ મોણા બોલ્યો કે બેન ના ના, મેં કીધું કેટલા કણનું વેણ જોવે, ઓગણીનો તો વધાવો થવાનો હતો ને,
કરો
હોવા.
ખરું માળી.
બાવીસ પૂરા કરવા વાળી ઝોપડી છૂટ્યા.
સાચું ભાઈ.
પેલા હું ગરીબની માતા છું.
ખરું.
તો જો આટલાથી વખો હોય એમ એમ તો તમે પાછા મોનછોય નહીં કે
મોનસી માં મોનસી હા
આ વેણ થાય અને પંદર ના બની જ બોલતી જઉં છું, પણ તો ઘડિયા આવી છું લ્યા. તો
ખરું.
કરું માં માં કોક તો કેવું પડશે મારી જે કોક કરાવી છે ભલે કોક રસ્તો કાઢવો પડશે ભાઈ.
તીર્થ મળે.
માતા મને ચૌદ ના લ્યા
ના લે.
લાય ખોડિયાલ કહેવાનું હોય કહેતી જઉં છું. આજ પળે પળે બેઠી છું.
બે ત્રણ ચાર દસ થયા.
દસ માં.
ચાલા
હા.
એમાં
ખોડિયાલને મને આલ્યો, એ તો ઘરની માતા છે એટલે મને આલ્યું. એના સિવાયની એક વાત પડી છે બીજી, એનું શું કરશો?
બોલો કાકા.
બીજી વાતો તો કહું નહીં નહીં
માં કે એમ કરી દેવાનું હોય તો શું કરવાનું?
માં તું કી કરશે એમ બીજું તો કરે મારી
આમ તો બીજું તો શું કરીએ અમે માં?
પેલા મારું ખોડિયાલ, પછી બીજી બધી વાત.
સાચું.
કરું
એટલે ખોડિયાલનું ઝેર ઉદાઈ ગયું. જો વખો ના ઘરમાં મટી જાય મારું નામ માતા.
સાચું.
કરું
શું કારણ હશે
એ કોક કાઢવું પડશે મારી.
ઝેર કાઢવું.
ભુવાજી? બોલો, ચમ ઝેર પકડવાનો માતા?
હમ જે તો પકડો આ કોક બોલો ચાલુ હોય તો બીજી હોય સૂર્ય હોય, કોઈ બોલચાલ થઈ હોય અને કોઈ પકડી પાડી હોય અને માતાને પકડી હોય.
ભાઈ ઝાલા બોલો કના, એ હું વેળાની માતા બોલું છું.
માં
હા માં.
રોમ શીડાના ગાદીની દેવું મહેશ નબા
હા માં,
મામા.
ખરું માડી.
ઝોપડી વેળાએ ધૂણવાઈ છું. એ હું માતા એવું બોલી લ્યા,
આટલો લેવા પછી આટલો લઈને આવ્યા
સાચું.
સાચું.
આ છોકરી જતી ની ભુવાજી મન ખોડિયાલ ન અરજ કરી છે. એ હું ખોડિયાલ રમેશભાઈની વાતમાં ઝોપે ઊભી છું.
સાચું.
ખરું.
ખરું
મારે કન મારવા જુગા ભાઈ, કન તારવા,
સાચું માં.
સાચું.
પેલી બાજુ છોડીને મારવા જવું તોય કોમ આવતું નથી, આ બાજુ ધણીને મારવું તોય કોમ આવતું નથી.
ખરું માડી.
મને અરજ કરી છે, હું ખોડિયાલ રખવામ છું. હું ઝાલા મારા ખોડિયાલનો ઝઘડો મટાડો તો તમારો આ ધાબાનો ઝઘડો હું મટાડી આલું.
હા, સાચું માડી.
બોલો બીજું દેવ, હું ઝાલીન માતા ભૂરી ભુવાજી બોલો, આ ઝઘડો મટાડો.
તમારી આમ તો કે મજા આવે હું
બોલો રમેશભાઈથી થાય આ ઝઘડો મટાડવા? રમેશભાઈથી થાય?
રમેશભાઈ તો કરવું પડશે, મારે કોક તો કે કરવું પડશે, બીજું શું કરવાના?
રમેશભાઈ થાતો હોય બોલું, નકર ધૂણવાન બંધ કરું ઝાલા.
હા, કરવું જ પડશે કે
ના મોઢેથી નહીં જુગાભાઈ, આઠમાં ઓતેડેથી બોલશો તો, નકર મારે ત્યાં ઘેરથી કોઈ લઈ જાવું
હા માં.
સાચું.
ખરું માડી.
નથી ભાઈ.
મારી તાર તો કોની કરી
તમારો રઘવા તમે લઈ ફરે જાઓ, પણ આ તો ઘણી વાર છત ઉપર આવી હું માતા.
એનું કોક કરશી કરશી
જુગાભાઈ હાસુ બોલું છું કે?
સાચું
આત્મા
ખરું માડી.
માં.
મનથી કરશી.
જે હોય કો. હા, ના જે થાય.
હમ
માં તું કી એમ કરીશું અમે.
હા, બીજું તો કરું મારે.
હા, એટલે અમે બે દાડા પહેલા ભાઈએ ફોન કર્યો એટલે મેં કીધું કે હું ફોન મેલો, હું આવું તે દાડે મને પૂછ કરજો.
ખરું માડી.
આ જો અકડો અલગ પૂછું તો મારું નામ જો પડી ઝાલા.
સાચું મારી.
સાચું માડી.
વિશ્વ મારી.
હું ગરીબની માતા છું ઝાલા, ભયાળીની માતા છું તમારા.
સાચું. હા. સાચું.
ખરું માડી.
ખરું ભાઈ.
અને તમારા ઘેર ડુબળી વેળા આવે તો મને ઝોપડી ડુબળી વેળા આવે.
સાચું માડી.
ખરું માં. માં માં
તો ભુવાજી મારો માતાનો ઝઘડો બોલવો તમે મોનવી બત્રીસી ભોસી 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 હું માતા આજ ઓમને ફેટ પાડું છું કારણથી.
હા
બોલો શું કરશો?
માં, પણ આમ તો દયા કર મારી, આમ થોડો બના કર, કોક કર એ તમે કહો એ કઈ ના ખાઈએ મારી.
તે કે એ કરીશું હોય.
અમને છૂટો તો કરી, હું તો છૂટવા પડશે કે સોરી તો થયો છૂટ્યા પેલા હું તો ચોરાવા પડશે કે કોક તો કરવું પડશે
મૂકું એમ કરશો દુઃખ મટી જાય.
કે
એ કે માતાજી.
તમે કોઈ એટલી કલમ આલો,
લાગ્યા
કેટલાનું જોવે વળી?
પાછું
જેટલા કલમ છે હા એ બરાબર હે.
એ વેણ માગી વેણ.
આલા જોતું હોય તો તમે કોઈ એટલાનું આલો ભાઈ,
ખરું માડી.
એ અમારે તો વેન આવી ઘણું.
તમે માગો એટલું હાલવા વાળી રમતિયાળ માતા છો લ્યા.
સમળી.
વાટકો લેવો નહીં.
હા, ધ્યાન જુએ ચાલા, હું ગરીબની માતા છું, પાવર વાળી બહુ છું,
સમળી. સાચું મારી. સાચું.
દેહમાં ધૂણતી આવી છું,
સાચું માડી.
માં માં
ગરીબની માતા છું છે બાબા.
લે ઝાલા, આ ભાઈને તારો દુખાવો મટાડો હોય ને તારા ઘેર ખમા કેવી હોય તો મારા ખોડિયાલે આ પરિવાર અને છોડીજી પરિવારનો ભેગા કરીને મારો મુખ ખોડિયાલ એટલો હિસાબ આલો, તારા ઘેર દુઃખ પરંપરા ન મટાડીનો ખુદ મારું નોમ માતા. શું કહું? બાપ દીકરીનો રાગ થઈ જાય ના ઝઘડો ન મટાડો મારું નોમ માતા નહીં. અને એ મને મોનતા મોનીને જઈ ખોડિયાલને આવું બાવા તપસીની માતા બોલું છું. જે દાડે નીકળી ને તે દાડે મને માતાને આગળ આગળ કરી નીકળી છે.
ખરું માડી.
કોઈ છોડી બાપના કે માની ઇજ્જત ઉપર કોઈ દાડો કોઈ જાય નહીં. જાય ભાઈ, પણ ચારે જાય કે એનું ઘરમાં ન હેડ્યું હોય તારે નીકળે. એટલે મને ખોડિયાલને આગળ કરીને નીકળેલી.
ખરું માડી.
શું બોલું? અને લાવજે હું કોઈની બૂટ ન પકડાવું મારું નોમ ઝોપડી છે ભાવ.
સાચું માડી.
અને વખવા ઘેર ખોડિયાલનો તે દાડાનો આવું માતા કહું છું, સમય પળ બોલતી હોય.
ખરું માડી.
શું કીધું જુગાભાઈ?
સાચું માં.
આ બેનો ઝઘડો મટાડી નો કોણ પરંપરા ઘેર દુખાવત મારું નોમ માતાને છે ભાવવાળું.
સાચું.
પણ આ બેનો ઝઘડો મટાડવો પડે. પેલી બાજુ કુંવાસી ઓનલાઈન ઓઢમણું કરો પણ રાજીપો કરો હોય ન જ કરજો. પેલા મઢે રાજીપો કરજો ને ખોડિયાલ કેત રાજીપો કરવો, બાકી મૂકવું જ નહીં. પણ આવું વાત ખોડિયાલ મને કહી છે એટલે તો હું વગાડી વગાડીને કલમો મેં માતાએ આલી.
સાચું માં.
કાલ હવાર ઝાલા એમ કીધું કે અમન માતાએ ગ્રુપ નતું આલ્યું, એટલે જ બોલી કે તમે માગો એટલું વેણ આજ આલો, કેટલા કણનું
બરોબર.
ખરું.
જુએ છે એટલું બોલીને હું માતા છત ઉપર બોલી હતી.
સાચું.
પટેલ ભાગ જેવી માતા શું પાછી ડાસુ ભરું મિલતી નથી પાછી.
સાચું.
એટલે ભુવાજી પાલવે તો આ વાત વરતવી ના ના મારા રમેશથી નહીં થાય, મારી હોજમેણથી નહીં થાય, તો તમે જોણો તમારી ખોડિયાલ જોણો. પણ સાચું કેવું જુગાભાઈ, મારું માતાનું ધર્મ છે.
સાચું માં.
સામ કે ભલે તમ ઓથી જતી રહી જે કર્યું એની, પણ એટલું જ હું તમને કહું છું કે એ હાલ બેઠી બેઠી સ્મરણ કરી રહી છે કે એક દાડો મારા બાપને મને વથી એ બ્રહ્મપુરામાં લઈ જાય. આવો ખોડિયાલનો વર્તો કરે છે બોલ. આવો વેળાની માતા કહું છું. અને ખોડિયાલ શું કર્યું? વર્તો એનો ભળે કુંવાસીનો વર્તો ભલ્યા વગર રે નહીં ભુવાજી. આવો વેળાની માતા કહું છે ભાવ.
ખરું માડી.
એટલે આ બેનો ઝઘડો રૂજાઈ નો કોણ પરંપરા ઘરમાં દુઃખ આબાડ્યું તો મારી ઝોપડીનો વેણ સાવું બાબા તપસીની માતા. એટલા ભાઈ કહેવાનું હોય કહેતી જાય છે.
સેવન.
તો ઝાલાબાના મઢે લઈ જઈને આટલું કરજો લ્યા, હું તો તમારા ભાગમાં દુઃખમાં ભાગ કરવા આવી છું. પછી તમારે મને જે કહેવું હોય કોણ એના સિવાયની વાત પડી છે એ ખોડિયાલના મઢે કહેતી જાય. શું કહું છું? પણ વાત આટલે ભેદોણી, તમારા મોનવું હોય તો મોનજો, ના મોનવું હોય તો મત મોનજો.
હા.
પણ હા, પણ આટલું આ ખોડિયાલ કે એટલે જ હું વગાડીને બાવી આલ્યા કે તમે કણ કહો એટલા હું કણ આલું. ભુવાજી બોલું એમાં ઓગણી વીસ તો નથી હું માતા બોલું.
ના ના.
હા, જો આટલાથી વાતના રોલોણી હોય જુગાભાઈ મારી માતાનું વેણ છે, પણ તમારી હઠ છોડી મેલજો ને દેવ હોમે પગે પગે ઘોઘરા બોજીને માતાને કકડી પડજો, માતા ખોડિયાલ તમને છોડી દે છે. શું કીધું?
ખૂબ ઓને ચોર એમ ગણ્યા ગોબરું હાચું નતું.
કે કે કેમ કે કેમ
કેમ કે
ભુવાજી કહું છોડી મેલો
ના ના કેમ
હા, કેમ આપે
બે વધાવો થાય બોલ્યું નકર ન બોલું પાછી.
નથી.
હજુ વધાવો લા બીજી છોટ તો બોલ્યું નકર હલકાર વેણ આવશે જ નહીં બોલું પાછી. તો ઝાલા જ નહીં બોલું હવે ના આવે એટલે કોઈ દાડો હા કરતી નથી.
સાચું
આ ચમચમ ચોર ગણ્યા એનું કારણ હું માતા બતાવી.
સાચું
શું કહું? મને બે માણસો ચાર માણસો અરજ કરીને ખોડિયારને મેલી ચોય ચોય મેલી છોડી ના વહે કે ભુવા ના મેલી એમાં હું ઝોપડી ભેગી મેલી કે ના મેલી મને માતાના
લે લે.
મેલી.
તો હું માતા સાવકાર હોય એને ના આડું, ચોર હોય એને પકડવા વાળી ભુવાજી માતા છું.
સાચું. હા, એ તો નથી સર. ગુના ગુના વાળું પકડે.
રમેશભાઈ ચોર ચમ ગણું છું, આજ મારી કલમ આવી એટલે હું બોલતી નથી, ના આવી એટલે ઝાલા. પણ એનું કારણ હું તમારા મઢે ઉઘાડ કરી આલું. આ બાબતમાં તમને ખોડિયાલ ચોર ગણી ઝાલા.
સાચું
બીજી વાત ના મોને બી ચોર જ નહીં રાખે. કુરિયાનું વેણ ના પકડ્યું એટલે ચોર કહેવાય.
હા માતા ઘેર વળગી તમને એનું કારણ મને બતાવો, નકર હું કહું તમને ભુવાજી જુગાભાઈ
હમ માતાનું વેણ આપવું જો
આમાં
ચમ વળગી? કોઈ દાડો સાવકાર હોય એને દેવ તો વળગે ના,
ના
ના.
તો એ ભાઈ સાવકાર હશે તારે હોય ઘેર આવી છે ને ખોડિયાલ.
સાચું
હા તમે જ મન મેલી, જો ચોર છોકરી ચોર હોત તો છોકરીના એ જ હોત હું માતા,
સાચું માળી.
સાચું.
પણ ઓને ચોર ગણ્યા એનું કારણ મને બતાવો, નકર હું બતાવી ધોણીને કહ્યું કે આવી બાબતમાં તમને ચોર ગણ્યા અમે માતાએ, એટલે ઘેર ખોડિયાલ વળગી, નકર વળગ્યા નહીં ભુવાજી. આ મારો વધાવો મટી જાય
સમાડી સમાડી.
છે માળી.
છે.
કે મારે માણસ
તો જો ચોરની વાત તો આજ વધારે બોલતી નહીં. રમેશભાઈને ચમ ચોર ખોડિયાલે ચોર ગણ્યા અને ચમ આ ઘેર દુઃખ હાલવા આવી એનું કારણ એક છે ઝાલા, એ હું મઢે બોલ્યું, ભાઈની હોમી જાતે બોલ્યું.
સાચું
જુગાભાઈ રાઈટ બોલું?
રાઈટ.
રાઈટ.
મને મેલી પણ હું માતા આ ઘેર આવી, ખોડિયાલની ઝોપડી બે હું આ ઘેર આવી, ટ્રેક્ટર ઉપરથી ભય પડી ગયા,
હા.
સાચું.
શરમથી ભય પડ્યા.
ટ્રેક્ટર
હા આવું જો લ્યો પાડવા વાળી હું ખોડિયાલ શું થાય ભાઈ?
હે
હા બોલજો હો ઝાલા, પળ જાતી રહે ને કરા, સમય હશે તો જાતી રહે ને કર, બોલ્યું નહીં પાછી.
વધાવ છે સમ વધાવ છે.
હા કે હું ઝોપડીમાં ભેગી છું, મેં એ બોલ કરેલો છે આ વાતમાં.
જય માડી વધાવ
લ્યો આ વેણ થાય કહી દે.
સમાડી સમ
હા.
તો ખોડિયાલ હું માતા અને એક નાકું બીજું તૂટે છે ઓનું ઝઘડાનું, એ નાકું હું ઊભો રાખ્યું માતા. પણ પેલા મારો ખોડિયાલનો વ્યવહાર, આ મારો વેણ થાય, આ મારો વેણ થાય.
સમાડી સમાડી.
જો તો આ ઝઘડા મટાડી નો તો મારો દુઃખનો શેડો આવી જાય, આ ઘરમાં રઘવા મટી જાય.
જુગાભાઈ ચમ કોઈ બોલતા નહીં? તમે ભુવાજી તમે બોલો તો હું રંગમાં આવ્યો, નકર નહીં આવું.
પણ
હું તો તમે કો વળી વધાવો આલું, તમે કો કો કણ કો આટલા કણ નો જોવા જેટલા કણ નો આલુ લ્યા.
પણ મારે એ વાત સાચી, પણ મારે ખોટા લઈને મારે કરવા લાવવું
અમને તારા પર વિશ્વાસ હતો.
બસ એવું ખોટું લેવા.
અમને તમારા ઉપર વિશ્વાસ હે.
બોલો તમે એમ બોલશો તો મને વધાવા.
હા.
ચોર એમ ગણે હે માતા આ ભાઈને શું થાય બોલો?
હા હા વેણ
પકડો.
સમજ.
સેવનમાં.
શાંતિ.
છે મારે
કોણ કોણ હેડે? ભલે અરે આના ભુવન હાચો મોની જૂઠો મોની કે મને ઝોપડી હાચી મોની જૂઠી મોની. ઝાલા ધૂણવા બેહું એટલે કોઈના બાપથી થાતી નથી.
નહીં.
આ ગોતડે બેહું ભલે તમારો ચા પીધો હોય પણ સાચું કેવું એ મારું માતાનો ધર્મ છે બાપા.
ખરું માં. ખરું માડી.
કોઈ બીના ઘેર બેહું.
છે મારે છે.
શું કીધું ભાઈ? સાચું બોલું તાર તો માર્કેટમાં હેડું છું છે ભાવ અગર ભુવાજી હારા હારા ભુવા ઘેર બેહી ગયા.
સાચું માં.
સાચું.
મારું નામ એક જ કારણ છે કે સાચું કહેવું હોય તો મને લઈ જવાની, અને હું વર્યા મેળા પૂરું છું.
સાચું.
જેના ઘેર લઈ જાવી હોય સાચું કેવરાવી હોય લઈ જાજી, ન તો મને લઈ જતી.
સાચું.
આ વખો વેરા એવું કરી મારી આ માતાને મનાય.
હમ આમાં સોરાય મારી.
ચમ ચોર ગણતી છે માતા બોલો? તમે જ મન મેલી છોડીને ઘેર તો હું તો એમ કહું કે એક મહિનામાં ઘેર આવે છોડી એક મહિનામાં લાવું એ માતા.
ખરું માડી.
ખરું ખરું
હા, ચમ હોય વળગી શું કારણ મન બતાવો, નકર હું બતાવું.
બતાવો પડશે મારી. આપણે કેમ ખબર હોય કોઈ ગુનો છે એવાનો.
લ્યો જુગાભાઈ, એ છોડીને એ ગમતું તું.
હા માં.
શું કીધું?
હા.
એ છોડીને એમ ગમતું તું, આ પરિવારને ગમ્યું હોય કે ના ગમ્યું હોય.